જય શ્રી રામ, હર હર મહાદેવ. શરીરમાં પાંચ ઘટક છે, પાંચ ભાગ છે. શરીરમાં પાંચ ઘટક છે, પાંચ ભાગ છે. તુલસી બાબા લખેલા છે, ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, પંચ રચિત અતિ અધમ શરીરા. પાંચ ઘટક છે, પાંચ ભાગ છે. પગના તલિયાથી ઘૂંટણ સુધી કોઈ રોગ હોય તો પાણી ખરાબ છે. પાણી જમીનમાં હોય, પાણી ખરાબ છે, પાણી ચેક કરો. ઘૂંટણથી કમર સુધી કોઈ રોગ હોય તો ભોજન સોલિડ નથી, ભોજનમાં પ્રોબ્લેમ છે. કમરથી લઈને પેટ, પૂરા પેટ સુધી જે રોગ છે એમાં રોગ છે તો અગ્નિ તત્વની કમી છે, પાચન શક્તિ કમજોર છે, લીવર કમજોર છે, અન્ય અંગો કમજોર છે. અને પેટના ઉપરના ભાગથી ટોટલ છાતી, ગરદન સુધી કોઈ રોગ છે તો વાયુ તત્વ ખરાબ છે, ફેફસા ખરાબ છે, હવા શુદ્ધ નથી. અને ગરદનથી, ડોકથી ઉપર લઈને મસ્તિષ્ક સુધી કોઈ રોગ છે તો આકાશ તત્વ ખરાબ છે. કોઈ મંત્ર સાથે પ્રેમ કરો. આ તમે પહેચાની શકો રોગ, પણ જાવું તો ડૉક્ટર પાસે પડશે સાહેબ, ઈલાજ ડૉક્ટર કરશે, પણ ઓળખ મળી જાવે તમે. પેટમાં રોગ છે તો અગ્નિ તત્વ, પાચન શક્તિ કમજોર છે, અગ્નિ તત્વ કમજોર છે. છાતીમાં રોગ છે તો વાયુ તત્વ ખરાબ છે. ઘૂંટણથી કમર સુધી રોગ છે તો પૃથ્વી તત્વ કમજોર છે. અને પગના તલિયાથી ઘૂંટણ સુધી રોગ છે તો જલ તત્વ ખરાબ છે. ઓળખ કરી શકો, જવું ડૉક્ટર પાસે પડશે.